સમસ્ત ભારતમાંથી ઓધૌરામ પ્રેમીઓ રાજસ્થાનના હનુમાનગઢ પહોંચ્યા હતા ત્યારે સવારે હરિદાસજી ગંગારામ ભાનુશાલી અને પધારેલ સર્વે ઊધૌવ પ્રેમીઓનું હાર્દિક સ્વાગત કરાયું હતું તેમજ રાજસ્થાનમાં રહેતા સર્વે ભાનુશાલી ભાઈઓ પધાર્યા હતા અને પૂજ્ય ગુરુજીના દર્શન કરી પોતાને ધન્ય માન્યા હતા આ ઉપરાંત સર્વે ભક્તોએ પાદુકા પૂજનનો લાભ લીધો હતો ત્યારબાદ

ભગવાનની કૃપાથી સમસ્ત રાજસ્થાન ઓધોરામભાઈ બન્યો હતો વાલરામભાઈ બન્યો હતો અને ભક્તિમય જે રાજસ્થાનના પાંત્રીસ મંડળો ભાનુશાલી પરિવારો બધા ભેગા થઈ અને કાલનો દિવસ એટલે એક એપ્રિલનો દિવસ મહોત્સવ ઉજવ્યો હતો સર્વે ભેગા થઈ સવારના પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજનો ભવ્ય સ્વાગત કર્યો હતો આપણા સિંધી સમાજના એવા ગંગારામભાઈ પ્રમુખશ્રી કચ્છ રત્ન એમનો બી ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો હતો જેમાં શ્રી કચ્છી માનુશાલી સેવા સમાજ શ્રી કચ્છીમાનુ સાલી દેશ મહાજનના પ્રતિનિધિઓ અને સર્વે જ્ઞાતિના ઓધવ પ્રેમીઓ અને જ્યાં જ્યાં ધામો ચાલે છે ત્યાંના પ્રતિનિધિઓ પધાર્યા હતા આ ઉત્સવ ખૂબ મહોત્સવ બન્યો હતો સવારના બપોરે પાદુકા પૂજન કરી અને હરિદ્વારથી કરી દિલ્હીથી સમસ્ત ગામડે ગામડે થઈ અને હનુમાનગઢ જે ઓદ્ધવ જ્યોત પહોંચી હતી એનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો અને સમસ્ત હનુમાનગંડમાં એની શોભાયાત્રા શોભાયાત્રામાં લગભગ ત્રણથી ચાર હજાર માણસો જોડાયા હતા અને આ ઉત્સવ સાંજે પૂજ્ય હરિદાસજી મહારાજે આર્શીવાચન આપ્યા હતા રાજસ્થાનના મિત્રો ભાઈઓ પધારેલ સર્વે મિત્રો ભાઈઓ ભેગા થઈ અને ભાનુશાલી બધા એક છીએ અને આપણે આવા ઉત્સવ બાર મહિનામાં એકાદ રાજસ્થાનમાં થાય એવું વિચાર કરી અને નક્કી કરવામાં આવ્યું પછી હરિદાસજી મહારાજ ત્યાં લીધેલ એક પ્લોટ જે ભાનુશાલી સમાજનો લીધેલો છે જેના ઉપર લગભગ દસેક હજાર ફૂટનો હોલ બંધાય દસ પંદરના ઓછામાં ઓછા રૂમ બંધાય અને ત્યાં ઓધવધામ થાય એના માટે આશીર્વાદ આપ્યા હતા પ્લોટ ઉપર જઈને પગલાં કર્યા હતા સાથે ગંગારામભાઈ ભાનુસાલી પણ ઉપસ્થિત હતા અને સમસ્ત પ્રેમીઓ ભેરા થઈ ઓધવધામો દ્વારા આ એકાદ કરોડ જેવું ફંડ આ રાજસ્થાન હનુમાનગંઠમાં બનતો આ ઓધૌધામ એના માટે વાત કરવામાં આવી નક્કી કરવામાં આવ્યું અને ત્યાંના રહેતા સર્વે મારા ભાઈઓને જલ્દીમાં જલ્દી ઓધવધામ કેમ બને એના માટે નક્કી કરવામાં આવ્યું સર્વે ઓધોમય બની ગયા અને એ ઓધવજ્યોત આજે આગળ વધી અને ગામડે ગામડે ફરી ફરી અને નાંદેડથી થઈ કરીને વાસી તેર તારીખે પહોંચશે નાંદેડથી વાસી સુધી સારો એવો રૂટ છે એ વળી તમને કાલે પરમ દિવસે જ્યોતિનો રૂટ તમને કહેવામાં આવશે હું સર્વેને વિનંતી કરું છું કે આ નીકળેલી ઓધો જ્યોત ઓધોરામ આપવાનો સંદેશ આપણે સૌ દર્શન કરીએ અને દર્શન કરાવીએ જય ઓધોરામ જય બાલરામ સદગુરુ ભગવાન કી જય